એ પણ ઓર્ગેનિકની દિશામાં, કે જેથી કરીને આપણે જે એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ છે કે આપણે આ ત્રણ જે સ્પિયર છે, સોશિયલ, એન્વાયરમેન્ટ અને ઇકોનોમી, આ ત્રણેયને આપણે કઈ રીતના બેલેન્સિંગ કરી શકીએ, તો એ એક મોટોથી અમે અહીંયા કામ કરીએ છીએ. અને જેની અંદર અમે ખેડૂત છે એ અમારો પ્રાઇમ ફોકસ એરિયા, પછી ખેડૂતનો પરિવાર છે એને અમે ઘણી રીતે મદદ કરતા હોઈએ છીએ ત્યાં. તો એમાંથી ખેતી એક અમારો પ્રાઇમ ફોકસ એરિયા છે અને બે હજાર તેરથી લઈને પીડીલાઇટ છે એ વિસ્તારમાં ફૂલ ફ્લેજની અંદર કામ કરે છે અને જેમાં અમે અત્યારે અઢાર હજાર જેવા ખેડૂતો સાથે કામ કરીએ છીએ. અને એ જ ભાગરૂપે અમે બે હજાર સત્તર અઢારથી એગ્રીલેન્ડ સાથે આમ તો જોડાયેલા જ છીએ, એમની બધી પ્રોડક્ટો વાપરીએ છીએ. તો એના જ ભાગરૂપે અમે આજે એક વિઝિટનું આયોજન કર્યું હતું અને એની જે સારી વસ્તુઓ છે, આ જે નવી ટેકનોલોજી આવી છે, એ એનો કઈ રીતના એ લોકો ઉપયોગ કરતા થાય અને એનાથી વધુમાં વધુ લોકો ફાયદો લે અને કેમિકલની જગ્યાએ આપણે બાયોલોજીકલ જો પ્રાકૃતિક ઉપર એ લોકો આવે, જેથી કરીને આપણે પર્યાવરણનો જતનનો જે એક મોટો ઇસ્યુ છે, સસ્ટેનેબિલિટી, તો એ સિવાય આપણે જાળવી નથી શકવાના. કેમિકલ જે આપણે ડે બાય ડે ઇન્ક્રીઝ કરીએ છીએ વાપરવાનું, તો એ હેતુથી જોઈએ તો આપણે આપણી ફ્યુચર પેઢીને કાંઈ આપી શકવાના નથી. તો આ બધી પ્રોડક્ટો વિશે જો આપણે ખેડૂતોને સભાન કરશું અને એ લોકો વાપરતા થશે અને જે આજની યુવા પેઢી છે કે જો એ ખેતીમાં રસ દાખવશે તો આને આપણે કંઈ ને કંઈ કે જે ખેતી છે એનું વેલ્યુ એડિશન આપણે કરી શકીએ. તો આ હેતુથી જ આજે આપણે અહીંયા.